નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના પૌરાણિક આથમણા દરવાજા અને પૌરાણિક સર.જે હાઇસ્કુલ વચ્ચે આખલા યુદ્ધે ચડતા ભયનો માહોલ. આવતા જતા રાહદારીઓને સલામત સ્થળે ખસેડવા ખસવાની ફરજ પડી ગઈ, ત્યારે મહિલાઓ દોડીને રસ્તો પાર કરતી જોવા મળી. લખતર ગામની અંદર અવારનવાર ન ધણિયાતા એટલે કે રખડતા આખલાઓ યુદ્ધે ચડતા હોય છે અને આ આખલાઓની એટલી બધી સંખ્યા વધી ગઈ છે કે હાલ લખતર ગામની અંદર ગમે ત્યારે આખલાના હિસાબે અનિચ્છનીય બનાવ બનવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે આજે લખતરના આથમણા દરવાજા વચ્ચે આથમણા દરવાજા અને સર.જે હાઇસ્કુલ વચ્ચે બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા, ત્યારે આ આખલાને લોકો દ્વારા જુદા પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ આ આ આખલા છે તે જુદા પડતા નહોતા. આથી ત્યાંની પાસેથી પસાર થયેલી મહિલાઓ સહિતના રાહદારીઓમાં ભયનો માહોલ છવાયો હતો અને લોકો દ્વારા આખલાઓને દૂર કરવા માંગ પણ કરવામાં આવી હતી.